હૃદય મોળવું હોય, ફેફસા મોળા હોય, ચામડીનો રોગ હોય, ભરપૂર તત્વો હોય. જો આ આશા ગુલાબીમાં તમે મિત્ર Bhindo ન વાવ્યો હોય તો આ Bhindo વાવી દીજો. ના લીલો, આ લીલા ભીંડામાં એટલા બધા તત્વો ન હોય. જો આવડો આપણે ખાવી છે આમાં એટલા બધા ન હોય. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે લઈ આવી Bhindo, આસો ગુલાબી Bhindo. જો આ સિંગુ જબરદસ્ત છે. આના વિશે થોડીક માહિતી આપશું ને તમને દેખાડશું. ત્યાં જો અહીંયા જોઈ ત્યાં લીલો Bhindo, જો આ તમને દેખાડશું ને આસો ગુલાબી રહ્યો એનો Bhindo તમને દેખાડશું, થોડીક માહિતી આપશું. તો વિડીયોમાં બનાવી રહેજો, અમે તમને દેખાડ્યું. જો આ આસો ગુલાબી Bhindo, જો આમાં તત્વો બધા કરતા મજબૂત આવે. જો આના કરતા તો બધા કરતા સારો આ Bhindo રહ્યો, લીલો Bhindo, એના કરતા આ તત્વો આ જો આશા ગુલાબી વધારો હોય. તમને આમ દેખાડવી, વિડીયોમાં બનાવી રહીજો ઘણા. જો આ ભીંડામાં ભરપૂર તત્વો હોય. જો આ આશા ગુલાબીમાં તમે મિત્ર Bhindo ન વાવ્યો હોય તો આ Bhindo વાવી દીજો. ના લીલો, આ લીલા ભીંડામાં એટલા બધા તત્વો ન હોય. જો આવડો આપણે ખાવી છે આમાં એટલા બધા ન હોય. આમ જો આ બાજુ છે, આ થોડાક જ છોડવા છે આશા ગુલાબીના, બીજો ત્યાં લીલો Bhindo છે. જો આ હું રો, અને આના વિશે અમે તમને માહિતી આપશું, તો વિડીયોમાં અમે બના રહીજો. આ આશા ગુલાબી વિશે થોડી માહિતી આપશું. મિત્ર, તમને આ ભીંડા વિશે થોડીક માહિતી આપશું. આસો ગુલાબી જો તમને આ દેખાડી તે સિંગ, જેને ડાયાબિટી હોય, એસિડિટી હોય, જે મિત્રને રોગો હોય ને, આનું શાક ખાવ ને એટલે બધા રોગો મટી જાય. આના હાડકાં મજબૂત થાય, રોગ ન થાય. હૃદય મોળવું હોય, ફેફસા મોળા હોય, ચામડીનો રોગ હોય, આનું શાક ખાવ ને એટલે એકેય રોગ ન થાય. દેશી આયુર્વેદિક કહેવાય. અને આપણે આ દવાખાને જઈને 2 લાખ 3 લાખ રૂપિયા બગાડો, આપણે આ ઘરે વાયુ ના ખાવ ને શાક એટલે એકેય રોગ ન થાય. એટલે મિત્ર, જો આ Bhindo દેખાડી દીધો, જેને ન વાવી એ ઘરે વાવીને આનું શાક ખાઈજો. મહિનામાં 2 થી 3 વાર ખાવ ને એટલે એકેય રોગ ન થાય. અને આ Video ગમે જ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.